મિત્રો, હોળીની કથા તો આપણે સૌ જાણીએ છીએ કે હિરણ્યકશ્યપ નામના રાક્ષસે પોતાના પુત્ર અને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત પ્રહલાદને મારવા ઘણા ષડયંત્રો કરેલા, પણ તે હંમેશા નિષ્ફળ ગયો. હિરણ્યકશ્યપની બહેન હોલિકાને અગ્નિમાં ના બળવાનું વરદાન હતું, એટલે તે પ્રહલાદને લઈને ચિતામાં ચડી ગઈ. પરંતુ ભક્તિની શક્તિના કારણે હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ બચી ગયા અને ત્યારથી જ બુરાઈ પર સચ્ચાઈની જીતની ખુશીમાં હોળી મનાવવામાં આવે છે. દર વર્ષે આપણે હર્ષોલ્લાસથી હોળી મનાવીએ છીએ, એકબીજાને રંગ લગાવીએ છીએ અને પછી તહેવાર પૂરો થાય એટલે બધું ભૂલી જઈએ છીએ. પરંતુ શું તમને ખબર છે, હોળીના પર્વમાંથી આપણને જીવન જીવવાની એવી શિક્ષાઓ મળે છે જેને ફોલો કરવાથી આપણે જીવનમાં ખૂબ આગળ વધી શકીએ છીએ. હોળી પરથી પ્રથમ શીખ તો એ મળે છે કે આપણે ક્યારેય પણ ઈશ્વર પરથી આપણો વિશ્વાસ ઓછો ના થવા દેવો જોઈએ. જે રીતે ભક્ત પ્રહલાદે ઈશ્વરની ભક્તિને સર્વોપરી માની, એ જ રીતે આપણા જીવનમાં પણ ગમે તેવી પરિસ્થિતિ આવે તેને ઈશ્વરના હવાલે કરી દો, કારણ કે એ જે કરશે એ સારું જ કરશે. બીજી શીખવા જેવી વાત એ છે કે જીવનમાં ક્યારેય પણ કોઈ વાતનો ઘમંડ ના કરવો જોઈએ. હું જ શ્રેષ્ઠ છું એવું માનીને ક્યારેય ના ચાલવું જોઈએ. જે રીતે હિરણ્યકશ્યપને ખોટો ઘમંડ હતો કે પોતે ઈશ્વર છે અને તેનો નાશ થયો, આપણે પણ જો જીવનમાં ઘમંડ કરશું તો આપણો પણ નાશ થતાં વાર નહીં લાગે. ત્રીજી શીખવા જેવી વાત એ છે કે પોતાની શક્તિઓનો ક્યારેય પણ દુરુપયોગ ના કરવો જોઈએ. જેમ કે હોલિકાએ પોતાની શક્તિઓનો દુરુપયોગ કર્યો અને તેનો નાશ થયો, પરંતુ આપણે હંમેશા આપણી તાકાતનો ઉપયોગ બીજાઓની સેવામાં કરવો જોઈએ. અને ચોથી સૌથી શ્રેષ્ઠ શીખવા જેવી વાત એ છે કે આખા વર્ષ દરમિયાન આપણા જે ખરાબ અનુભવો રહ્યા છે, અસફળતાઓ રહી છે અને આપણા મગજમાં જે ઢગલો નકારાત્મક વિચારો રહ્યા છે એ બધાને બહાર કાઢી હોળીની અગ્નિમાં હોમી દેવા જોઈએ અને આપણા મગજને નવા વિચારોથી ભરી દેવું જોઈએ, જેથી આપણે ફરીથી એક નવા જીવનની શરૂઆત કરી શકીએ. તો આ વખતે હોળીને માત્ર એક તહેવાર માનીને ના મનાવો, પણ તમારા પરિવર્તનની નવી તક માનીને નવા જીવનની શરૂઆત કરો. આશા છે વિડીયો તમને પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મળીએ ફરી એક નવા motivation સાથે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને જીવનમાં આગળ વધતા રહો.